હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે માસ્ટર ગ્રેવી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. બે નંગ ડુંગળી, બે નંગ ટમેટા. બંને વસ્તુને મેં મેં મોટું કટિંગ કરેલું છે, કારણ કે આપણે આની ગ્રેવી બનાવવાની છે. એક મોરું મરચું, કોથમરી અને કોથમરીની દાંડલીનો ભાગ પણ આપણે આમાં લીધેલો છે. બેથી ત્રણ વખત મેં આને ધોઈ લીધી છે. ત્યારબાદ છથી સાત કાજુ લીધેલા છે. એક ટીસ્પૂન હળદર, એક ચમચી કશ્મીરી મરચું, એક ચમચી આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, કસ્તુરી મેથી, આખું જીરું અને ધાણા જીરું લીધેલું છે. જરૂર અનુસાર પાણી. વઘાર માટે તેલ ગરમ મેં મૂકી દીધું છે, નાની બે ચમચી થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરીશું. ત્યારબાદ આપણે કાજુ એડ કરશું. આ ગ્રેવીનો યુઝ તમે કોઈ પણ શાકમાં એડ કરી શકો છો અને પંજાબી શાકમાં પણ તમે આનો યુઝ કરી શકો છો. અને આ ગ્રેવી તૈયાર હશે તો શાક બનાવતા વાર નથી લાગતી. અને આ ગ્રેવી છથી સાત દિવસ કાચની બરણીમાં ભરી અને આપણે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. તો આપણે કાજુને વધારે વખત તેલમાં નથી રહેવા. ત્યારબાદ આપણે એક મરચું એડ કરશું. મેં અહીંયા મોરું મરચું લીધું છે, તમે તીખું મરચું પણ લઈ શકો છો. તો આપણે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. બહુ વધારે આપણે પાકવા નથી દેવાનું, કારણ કે ડુંગળી જો વધારે લાલ થઈ જશે તો થોડુંક ગ્રેવીમાં આપણે કડવો ટેસ્ટ આવશે તેના માટે. ત્યારબાદ આપણે કોથમરી એડ કરશું. તો આપણે આમાં કોથમરીની દાંડલી પણ વધારે એડ નથી કરવાની. જો તમે વધારે એડ કરશો તો આપણી ગ્રેવી કડવી થઈ જશે. ત્યારબાદ ટમેટા એડ કરી દઈશું.
તો આપણે આને બે મિનિટ ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. આમાં પાણી આપણે એડ નથી કરવાનું, ટમેટામાંથી પાણી છૂટશે એમાં જ આપણે પાકવા દેવાનું છે. જ્યાં સુધી ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે મસાલો બનાવીશું. તેના માટે સૌપ્રથમ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. મેં અહીંયા મોટી એક ચમચી લીધેલી છે. ત્યારબાદ હળદર એડ કરશું અને ધાણા જીરું એડ કરશું, કશ્મીરી મરચું એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. થોડુંક પાણી એડ કરશું. અહીંયા આપણે તીખું મરચું નથી લીધેલું, તમે તીખું મરચું પણ એડ કરી શકો છો. અહીંયા મેં કશ્મીરી મરચું લીધેલું છે, જેથી ગ્રેવીમાં કલર એકદમ સરસ આવે તેના માટે. તીખું મરચું આપણે જ્યારે કોઈ શાક બનાવીએ તેમાં પણ તમે એડ કરી શકો છો. તો આપણો મસાલો રેડી છે અને આ ઠંડુ થઈ ગયું છે, તો આને પીસી લેશું આપણે. તો આપણે આ એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. આપણે આ રીતે એકદમ ઝીણું પીસવાનું છે આને. આને તમે ગાળી પણ શકો છો, હું અત્યારે ગાળતી નથી. આપણે આ જ રીતે એનો વઘાર કરીશું, કારણ કે કોઈ ગરમ મસાલા આપણે આમાં એડ કરેલા નથી, તેના હિસાબે આપણે આને તમે ગાળવું હોય તો તમે ગાળી શકો છો. અત્યારે આપણે ડાયરેક્ટ વઘાર કરીશું. તો આપણે ગ્રેવીનો વઘાર કરીશું. તેના માટે મેં મોટા બે ચમચા જેટલું તેલ ગરમ મૂકેલું છે. આપણે આમાં તેલ વધારે મૂકવાનું છે. જેમ આપણે આથણામાં ઉપર તેલ રાખીએ તો લાંબો સમય રહે છે, એ જ રીતે આપણે ગ્રેવીમાં પણ તેલ વધારે જ એડ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ મસાલો એડ કરી દઈશું. તો આપણો મસાલો ઉકળી ગયો છે, તો ગ્રેવી એડ કરી દઈશું.
તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પાકવા દેવાની છે. લાસ્ટમાં આપણે કસૂરી મેથી એડ કરી દઈશું. તો આપણી માસ્ટર ગ્રેવી તૈયાર છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી માસ્ટર ગ્રેવી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.